મહેનત, પરિવાર અને સંપત્તિ, આ ત્રણ શબ્દોનો સાચો મતલબ શું થાય? ચાલો, આજે આપણે એક એવી મજાની વાર્તાની ઊંડાણમાં જઈએ જે સદીઓથી આપણને આ જ સવાલનો જવાબ આપતી આવી છે.
તો ચાલો, આની શરૂઆત એક બહુ જ ઊંડા સવાલથી કરીએ. જરા વિચારો કે જ્યારે કોઈ પિતા પોતાના સંતાનો માટે કંઈક વારસો મૂકીને જાય, તો એ ખરેખર શું હોય છે? શું એ ખાલી પૈસા ટકા, જમીન જાયદાદ જ હોય કે પછી એનાથી પણ કંઈક વિશેષ?
આપણી આ વાર્તા છે ને, એ એક ખેડૂતના રહસ્યથી શરૂ થાય છે. એક એવા પિતાની વાત છે જે ખૂબ જ ચિંતામાં છે. કેમ? કારણ કે એના દીકરાઓ સાવ આળસુ છે અને એમને એમના ભવિષ્યની પડી છે.
જુઓ, આ પરિવારની જે મુખ્ય તકલીફ છે ને, એ અહીંયા સાફ સાફ દેખાઈ રહી છે. એક બાજુ છે એકદમ મહેનતુ પિતા, જેમણે આખી જિંદગી ખેતરમાં પરસેવો પાડ્યો છે, અને બીજી બાજુ એના ત્રણ દીકરા, સાવ આળસુ. એમને તો મહેનત શું કહેવાય એની કશી જ કિંમત નથી. અને બસ, આ જ જે તફાવત છે ને, એ જ આપણી આખી વાર્તાનો પાયો છે.
અને પછી આવે છે એ ઘડી જે બધું જ બદલી નાખવાની હતી. પિતા હવે અંતિમ શ્વાસ લઈ રહ્યા છે અને એ પોતાના દીકરાઓને પાસે બોલાવીને એક રહસ્ય કહે છે. એ કહે છે કે આપણા ખેતરમાં મેં એક મોટો ખજાનો દાટ્યો છે. બસ, આટલું સાંભળતા જ દીકરાઓના મનમાં તો લાલચ જાગી જાય છે અને અહીંથી જ એક મોટા સાહસની શરૂઆત થાય છે. તો પછી થયું શું? ખજાનાની વાત તો થઈ ગઈ. હવે વાર્તાનો બીજો ભાગ શરૂ થાય છે, એક નિષ્ફળ શોધ. દીકરાઓ તો નીકળી પડ્યા ખજાનો શોધવા, પણ એમને ક્યાં ખબર હતી કે જે પરિણામ આવવાનું છે એ એમની ધારણા કરતાં સાવ જ જુદું હશે. પિતાના ગયા પછી ત્રણેય ભાઈઓ એક મિનિટ પણ રાહ નથી જોતા. કોઈ ફરજ બજાવવા માટે નહીં હો, બસ રાતોરાત કરોડપતિ બનવાના સપનામાં. તેઓ આખે આખું ખેતર ખોદી નાખે છે. એક પણ ખૂણો નથી છોડતા. એક એક પથ્થર હટાવીને જુએ છે. બસ, સોનું ક્યાં છે, સોનું ક્યાં છે, એ જ શોધમાં લાગી જાય છે.
એમને શું લાગતું હતું? કે ખોદશે અને સોનાના સિક્કા અને હીરા મોતીના ઢગલા મળશે. પણ થયું શું? કલાકો સુધી મહેનત કરી, પરસેવો પાડ્યો અને હાથમાં શું આવ્યું? માટી અને પથ્થરા. સાવ ખાલી હાથ અને મનમાં ભયંકર નિરાશા.
પણ જુઓ, વાર્તા અહીંયા જ ખતમ નથી થઈ જતી. કહેવાય છે ને કે જ્યારે એક દરવાજો બંધ થાય ત્યારે બીજો ખુલે છે. બસ, એવું જ કંઈક થયું. હવે વાર્તામાં આવે છે એક નવી શરૂઆતનો વળાંક. એ લોકો નિરાશ હતા અને બરાબર એ જ વખતે એક એવી સલાહ મળી જેણે બધું જ બદલી નાખ્યું.
થયું એવું કે એ જ સમયે ત્યાંથી એક વડીલ નીકળ્યા. એમણે જોયું કે આખું ખેતર તો સરસ રીતે ખોદાયેલું છે. એટલે એમણે સલાહ આપી, ભાઈ, આટલી બધી મહેનત કરી જ છે તો હવે એમાં બીજ પણ વાવી દો ને. વાત સાચી હતી. અજાણતામાં જ ખેતર તો ખેડાઈ જ ગયું હતું. એટલે ભાઈઓએ ખજાનો શોધવાનું પડતું મૂક્યું અને ખેતી કરવાનું નક્કી કર્યું.
અને બસ, આ જે નવી શરૂઆત હતી ને, એ જ એમને અસલી ખજાના તરફ લઈ ગઈ. જે ખજાનો એ લોકો જમીનની નીચે શોધી રહ્યા હતા, એ તો હવે એમની મહેનતથી જમીનની ઉપર ઉગવાનો હતો. પાકની લણણી થઈ અને એક સાવ અલગ જ પ્રકારની સંપત્તિ સામે આવી.
અને જો, એ વર્ષે તો કુદરતે પણ સાથ આપ્યો. વરસાદ બહુ સારો થયો અને એમના ખેતરમાં પાક તો બસ લહેરાઈ ઉઠ્યો. એમની મહેનત ખરેખર રંગ લાવી. આખું ખેતર મબલક પાકથી ભરાઈ ગયું. જે ખેતર હમણાં થોડા દિવસ પહેલાં જ ખાલીખમ અને નિરાશાથી ભરેલું લાગતું હતું, એ જ ખેતર હવે સોના જેવા પાકથી છલકાઈ રહ્યું હતું.
પછી જ્યારે એ લોકો આ બધો પાક બજારમાં વેચવા ગયા, ત્યારે એમના હાથમાં જે આવ્યો ને, એ જ હતો અસલી ખજાનો. ખૂબ બધા પૈસા મળ્યા અને આ પૈસા એમના પરસેવાની કમાણી હતી. એમની મહેનતનું સાચું, નક્કર અને મીઠું ફળ હતું.
અને બસ, એ જ ઘડીએ એમની આંખો ખુલી. એમને બધું સમજાઈ ગયું. એમને લાઇટ થઈ કે પિતાજી કયા ખજાનાની વાત કરતા હતા. એ કોઈ દાટેલો ખજાનો નહોતો, એ તો મહેનત કરીને જમીનમાંથી જ પેદા કરવાનો હતો. એમના પિતાએ એમને તૈયાર સંપત્તિ નહોતી આપી, પણ સંપત્તિ કેવી રીતે કમાવાય એનો રસ્તો બતાવ્યો હતો.
તો પછી આ આખી વાર્તા પરથી આપણે શીખ્યા શું? આનો બોધ શું છે? એ છે મહેનતનો વારસો. ચાલો, હવે આ વાર્તાનો જે મુખ્ય સાર છે એને બરાબર સમજીએ અને વિચારીએ કે એ આપણા જીવનમાં કઈ રીતે કામ લાગે છે.
તો આ સાચો ખજાનો એટલે શું? આ વાર્તા આપણને સીધું અને સરળ શીખવે છે કે સાચો ખજાનો સોના ચાંદી નથી, પણ આપણી મહેનતનું જે મીઠું ફળ મળે ને, એ છે. જે સંપત્તિ પરસેવો પાડીને કમાઈએ ને, એની કિંમત પણ અલગ હોય છે અને એનો આનંદ પણ અનેરો હોય છે. ખરું ને?
અને એટલે જ આ વાર્તાનો જે અંતિમ અને સૌથી મોટો બોધ છે, એ એ જ છે કે મહેનત, ખુદ મહેનત જ સાચો ખજાનો છે. જુઓ, નસીબ તો ક્યારેક સાથ આપે, ક્યારેક ના પણ આપે, પણ મહેનત એક એવી વસ્તુ છે જે ક્યારેય પણ નકામી નથી જતી. એનું ફળ તો હંમેશા મીઠું જ મળે છે. આ એકદમ પાકી વાત છે.
તો આ આખી વાત પછી એક સવાલ મનમાં જરૂર થાય. જેમ પેલા દીકરાઓને સમજાયું કે એમનો અસલી ખજાનો એમની મહેનત હતી, એ જ રીતે આપણા બધાના જીવનમાં, કોઈ પણ વ્યક્તિના જીવનમાં આ સાચો ખજાનો ખરેખર શું હોઈ શકે? આના પર જરૂરથી વિચારવા જેવું છે.